રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત સરકાર દ્વારા ઉપલેટા કેન્દ્ર નંબર એકની નવી બસ ફાળવણી કરવામાં આવી છે. ઉપલેટાથી ગાંગરડી જવા માટે નવી બસનો શુભારંભ. ધોરાજીના એસટી ડેપો અને એસટી ટુ બાય ટુ નવી બસ ફાળવાઈ છે. ઉપલેટા ગાંગરડી જવા માટેના પેસેન્જરો માટે સારા સમાચાર છે. ઉપલેટા એસટી ડેપોમાં નવી એસટી બસનું મુહૂર્ત કરતા ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય તેમજ ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ, ઉપલેટા ગ્રામજનો અને આગેવાનો, મહાનુભાવો, આ એસટી ડેપો મેનેજર સહિત એસટીના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને ધોરાજીના એસટી ડેપોમાં બે નવી બસો ઉપલેટાથી ગાંગડી જવા માટે જેનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
S T depot manager S K Mori. આજરોજ શ્રી ધારા- માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટડિયાના હસ્તક આપને આ ઉપલેટા ડેપોને એક નવીન રૂટની માંગણી મુ- મુજબ એક મંજૂરી મળેલ છે, જે રૂટ ઉપલેટા ગાંગડી વાયા ધોરાજી, વીરપુર, રાજકોટ, લીંબડી, ચોટીલા હાઈવે, ગોધરા કઈ સંચાલન કરવામાં આવશે. આ સદર રૂટ જે ઉપલેટાની જનતાને, નગરપાલિકાની જનતાના તેમજ આજુબાજુના વિસ્તારના કે જે ગાંગડી બાજુથી અને દાહોદ ગોધરા બાજુથી વસવાટ કરતા, અહીં કામ સબબ આવતા લોકોને તેના વતન સુધી જઈ શકે તે ધ્યાનમાં રહી અને ઉપલેટા કેન્દ્ર ખાતેથી આ નવીન રૂટ શરૂ કરવામાં આવેલ છે, જેમનું તમામ નગરજનોને તેમજ દાહોદ ગોધરા બાજુથી અહીં વસવાટ કરતા અથવા તો કામના અર્થે આવતા તમામ મજૂર વર્ગ તેમજ તમામે તમામ વ્યક્તિઓને આ સદર રૂટનો બહોળા પ્રમાણમાં ભાગ લે અને વધુમાં વધુ ભાગ લે તે બાબતની એક ડેપો મેનેજર તરીકે, ઉપલેટા ડેપો તરીકે એક
આવ્યો હતો. સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.